BMCB સ્કૂલ, વર્ધમાન વિદ્યાલય અને બીએમસીબી નર્સિંગ કોલેજ દ્વારા આજે ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા બીએમસીબીના ફાઉન્ડર ચેરમેન સીએ મહેન્દ્રભાઈ મોરબી મોરબિયાએ જણાવ્યું હતું કે ઓગણીસો પંચાણુંમાં બીએમસીબી બેંકની સ્થાપના કરી, બીએમસીબી સ્કૂલની શરૂઆત બે હજાર ત્રણથી અને બે હજાર આઠમાં બીએમસીબી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી, જે તે વખતે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છની સૌ પ્રથમ ઇન્સ્ટિટ્યૂટ હતી. ધરતીકંપ બાદ મેડિકલ ફિલ્ડમાં નર્સિંગ સ્ટાફની કચ્છને ઘણી જરૂરિયાત હતી, ત્યારે છેલ્લા સત્તર વર્ષથી નર્સિંગ કોલેજ કાર્યરત છે. આ પ્રસંગે બીએમસીબી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી ગુલશનબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે બીએમસીબીની સ્કૂલ દ્વારા કોઈપણ સ્કૂલના બાળકો માટે પાંચ દિવસ ખાસ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પ બે પ્રકારના હશે, જેમાં નવથી અગિયાર વર્ષના વિદ્યાર્થીઓ માટે ડે બોર્ડિંગ અને અગિયારથી પંદર વર્ષના વિદ્યાર્થીઓ માટે રેસિડેન્શિયલ સમર કેમ્પ યોજાયો આ પ્રસંગે યોજાશે. આ પ્રસંગે એડવોકેટ અને ટ્રસ્ટી નીતિનભાઈ સંઘવી, બીએમસીબી બેંકના મેનેજર ધૈર્ય છાયા, ભદ્રેશ યાદવ વગેરે વ્યવસ્થા સંભાળી હતી. વર્ધમાન વિદ્યાલય પ્રિન્સિપાલ ગીતાબેન સોની, નર્સિંગ સ્કૂલ પ્રિન્સિપાલ અંબિકા ચંદ્રન, સુપરવાઇઝર સબિતા મેડમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન એડવાઇઝર શિક્ષણવિદ પ્રોફેસર કેવી પાટીદારે કહ્યું હતું કે
B M C B always believes in the best. Myself, uh, C A Mahendra Morabia, founder chairman B M C B Bank and B M C B School as well as Nursing Institute. આપણે જેમ કહ્યું એમ બીએમસીબી હંમેશા બેસ્ટ કરવામાં માને છે. અમને ખુશી છે, આ સાથે અમે જાહેર જાહેર કરીએ છીએ કે બીએમસીબી સ્કૂલને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ એનો પ્રોજેક્ટ મળેલો છે. સ્કૂલને એ માટેની મંજૂરી મળી ગઈ છે અને હાલે પાંચમા ધોરણ પાસ છોકરાઓ જેમણે સીઈટી પાસ કરી છે એક્ઝામ, એ લોકો ચોઇસ ફિલિંગ કરી અને બીએમસીબી સ્કૂલમાં પણ જ્ઞાન શક્તિ સ્કીમ હેઠળ એડમિશન મેળવી શકશે. અને કચ્છમાં જે પ્રતિભા છે, પાંચમા ધોરણના હોશિયાર છોકરાઓ ગવર્મેન્ટ સ્કૂલના છે, એમને આ સ્કૂલમાં એડમિશન મળશે અને કચ્છના છોકરાઓને કચ્છમાં જ એજ્યુકેશન લેવું હોય તો બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન અહીંયા પણ મળી શકશે. એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન તો લગભગ બધા સ્ટુડન્ટે કરાવી લીધું છે. હવે ચોઇસ ફિલિંગનો તબક્કો શરૂ થઈ રહ્યો છે, તો એમાં દરેકે દરેક સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રેફરન્સ આપવાનો હશે અને પ્રેફરન્સ પ્રમાણે મેરિટને આધારે એમને કોઈ પણ પર્ટિક્યુલર સ્કૂલ એલોટ થશે. આ જ્ઞાન શક્તિ સ્કૂલની સ્કીમ એવી છે કે અમે સિટી સ્ક્વેર ટાઉનશીપમાં જ્યાં બીએમસીબી કેમ્પસ અત્યારે છે ત્યાં એક વર્ષની અંદર આ કેમ્પસ નવું ઊભું કરીએ છીએ. અત્યારે તો જૂના કેમ્પસમાં જ આ સ્કૂલ ચાલશે, પણ દસ એકર જગ્યામાં ટોટલ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે આ સ્કૂલ, પ્લેગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ આ બધું ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓને આ સારામાં સારી સગવડનો લાભ ચોક્કસ મળશે. આપ સૌને ખ્યાલ છે કે બીએમસીબી નર્સિંગ સ્કૂલ અને કોલેજ પણ ચલાવે છે બે હજાર આઠથી.
અમને જણાવતા ખૂબ જ આનંદ છે કે બીએમસીબી નર્સિંગ સ્કૂલની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ હંમેશા ગુજરાત લેવલ ઉપર ટોપ હોય છે. આજે જ આપણે જે સન્માન કર્યું, જેના ફોટોગ્રાફ્સ પણ આપ બધાએ લીધા, તો એ સ્ટુડન્ટ ગુજરાત આખાની પાંચસો નર્સિંગ સ્કૂલમાંથી ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવી છે, નંબર વન એનો ગુજરાત સ્ટેટમાં આવેલો છે. તો ખરેખર આપણા બધા માટે, કચ્છ માટે આનંદ અને ગૌરવની વાત છે.
મારું નામ બડગા તુલસી છે. હું ભુજની રહેવાસી છું અને અ, મારો જીએનસીમાં ફર્સ્ટ રેન્ક છે, ઓવરઓલ ફર્સ્ટ રેન્ક છે with eighty three point forty percentage. And અમારા કોલેજમાં બહુ જ સારી એવી પ્રેક્ટિસ કરાવી છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને ઘણી જ એવી મહેનત રિલેટેડ ટુ પ્રેક્ટિકલ, થિયરિકલ અને એવરી એમ બધી રીતે બહુ જ પ્રેક્ટિકલ અને એવી નોલેજ, ઇન્ફોર્મેશન આપે છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને હોસ્પિટલ ટ્રેનિંગ અને પ્લસ થિયરિકલ ટ્રેનિંગ પણ અમારા કોલેજ તરફથી આપવામાં આવે છે, તો એટલા માટે આ બધી જ રીતે નોલેજ આપવામાં આવે છે.
મારું નામ લુહાર રેશમા બાનુ રમજાન છે. હું નાની વિરાણી ગઢશીશાથી આવું છું અને મેં જ્યારે જીએનએમ નર્સિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે મારો પહેલેથી જ વિચાર હતો બીએમસીબી કોલેજમાં કરવાનું, કારણ કે મેં એના રિવ્યૂ જેટલા સાંભળેલા હતા કે બેસ્ટ ટીચિંગ છે, બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, ફેકલ્ટીઝ બધા સારા છે અને હાઈ રિઝલ્ટ આવે છે કોલેજનું. ઓવરઓલ કચ્છમાં જ્યારે મેં રિવ્યૂ લીધું ત્યારે મને રિઝલ્ટ મારું G N M two thousand twenty three in O B G overall Gujarat nursing counselling with sixty seven in seventy five ઓબીજીમાં marks આવ્યા છે અને ઓવરઓલ ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક છે ઓબીજીમાં. અને એ સપોર્ટ કર્યો છે મારા ફેકલ્ટીએ, જે મને ઓબીજી ભણાવ્યું છે, એમને પણ હું thank you કહેવા માંગુ છું. અને બીએમસીબી ઇન્સ્ટિટ્યૂટનું નોલેજ એટલું વધારે છે કે અમને જે આપે છે તો એનાથી.
મારું નામ ગજણ સમીના જકરિયા છે. હું સાંધાણ ગામમાંથી, અબડાસા તાલુકામાંથી આવું આવું છું. પહેલાં તો મેં મેન્ટલ હેલ્થ નર્સિંગમાં સેવન્ટી ફાઇવમાંથી સેવન્ટી માર્ક્સ મને આવ્યા છે અને પહેલાં તો હું મારા ફેકલ્ટીસને આભારી છું કે એ મને બહુ જ મસ્ત, ખૂબ જ સારી તૈયારી કરી છે. અને પછી મારા પેરેન્ટ્સને હું આપીશ કે એને મારા એના સપોર્ટથી હું આગળ વધી અને પછી અત્યારે બહુ જ વધારે સ્પીડ હાલે છે કે આ આ છોકરી વધે. પછી ગામડામાંથી બધું સાંભળી સાંભળી હું આગળ વધી છું. પછી ત્યાં બીએમસીબી કોલેજમાંથી અમને સારું ભણાવે છે અને ટ્રેનિંગ આપે છે કે હોસ્પિટલમાંથી શું, જીકે જનરલ હોસ્પિટલમાંથી અમે ટ્રેનિંગ લઈએ છીએ તો ત્યાંથી શું બધું શીખવાડે છે, કેવી રીતે બધું કરવાનું હોય છે.
ગરવા હિતેશકુમાર કાંતિલાલ છે. હું નખત્રાણા તાલુકાના ટોળિયા ગામથી આવું છું. હું third year G N M B M C B college of નર્સિંગમાંથી ninety three percentage community health નર્સિંગમાં pass થયેલ છું ને કમ્યુનિટી હેલ્થ નર્સિંગ એટલે કે જે પણ નાના બાળકો હોય તે બધાની અ, બીમારીઓની સારવાર કરવાની, એમને તેની બીમારીની ડાયગ્નોસિસ કરીને બધાની કેર કરવાની હોય છે.
ઓકે, ધન્યવાદ.